આ કલર છે, એક આ કલર છે. કાલે વિડીયામાં મૂકી હતી ને આજ જો વિડીયા મૂકીને તો બધાયના માંડ્યા ફોન આવવા. મેં કીધું છેલ્લી છે, એવો પાછો માલ કંઈ આવવાનો છે નહીં. તો આ બહુ મસ્ત છે. ને આ છે બ્લુ કલર, પણ મારે છે ને બ્લેક કલર લેવાની છે. આ બ્લેક લેવાની છે મારે. આ 5 વર્ષની છોકરી થઈ. આ રાખો, હાલો. આ ગમે બ્લેક કલરની. આ એક આપણે રાખવાની છે. ચાલો, બાકી તો છે ને આજે ફોન ચાલુ છે ને જે હમણાં આવે ને લેવાય પણ, એટલે મારે આ થોડીક વાર ઊભું ઉપરા ઉપરી પડે. આ વિડીયો મૂક્યા પછી Chaniyacholi વાળી ફોનમાં હખ જ નથી દેતી, ઘેર ઘડી ઘડી ધક્કા થાય. એટલે થોડીક વાર હું ઊભે જાઉં, એટલે જેની લેવી હોય લે જાય. ને અમારે ફાલ્ગુની બેન છે ને જેઠાણી આવે. કઈ વાંધો નહીં, ઉતારી. આ તો બધું વેસાઈ ગયું, એ તો કાં રહ્યું વરે. આ તો ભાગી જોઈ ગઈ, બે ત્રણ રહ્યું. મારી તો નોખી રાખી. જા, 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 જા. બસ એ ચણિયા ચોરિયું જો એટલું છે ને, બાકી તો બધું છે ને એ બનારસી છે. બનારસી તારે જોવી હોય તો કીજે. આણા માપમાં હે બનારસી? તો આણા માપની ને આણા માપની તો આવી જ છે બધી. તો સંતોકબેન તો હાજર ને જ, પણ આપણી છે ને આ ચણિયા ચોરીના કેટલા ઘરાક આવ્યા ને આ ફોનમાં, એટલે આપણી આવ્યા લઈને. તો હજય નાન્યું છે, બાકી મોટિયું તો બનારસી છે, બાકી તો બધું વેસાઈ ગયું. વરસાદ ગયો તો તડકો આવે, એટલે ગરમીના પાર ને એટલી ગરમી છે. તો આ ત્રણ Chaniyacholi છે ને, જે કોઈ લેવા નહીં આવ્યા, પણ લે લીધી ની પાછી આપણી આવી બે કાલે લેવા, એક મારા ભત્રીજાની દીકરી હારું, એક મારા ભાણેજની દીકરી હારું. તો ભાણેજની દીકરીને હારું ભત્રીજાની મોકલાવી દીધી, ની ભાણેજની રાખી, આ ફળા લે જાય. તો આ Chaniyacholi ભાણેજની દીકરી હારું મોકલવાની છે આપણી. તો જો કેટલી મસ્ત છે, આવી છોકરીઓ પહેરે નવરાત્રિમાં ને કેવી અસલ લાગે. હા, માતાજીના સ્વરૂપમાં ને હાવ એકદમ મસ્ત લાગે. મણી તો આવ્યું બહુ ગમે ચણિયા ચોરિયું ઝીણક્યું ઝીણક્યું. તે જો આવા કલર લીધા આપણી, એક મરૂન લીધો ને એક લાલ લીધો ને એક બ્લુ લીધો ને એક બ્લુ લીધો એ મારા ભત્રીજાની છોકરી હારું એક મરૂન લીધો ને આવી રીતે લીધ્યું આપણી ચણિયા ચોરિયું. તો કોમેન્ટમાં કીજો કેવી ચણિયા ચોરિયું છે, નાની બાળાઓ રમતી હોય તો કેવી રૂપારી માતાજીના સ્વરૂપમાં રમતી હોય ને કેવી રૂપારીયું લાગે. તો ખાટલો આસ્તા તાણે તો લેવો ને ખાટલો, ગરમી કેવી થાય. હાલો, સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવી ગયા નવા બ્લોગમાં બધાયનું સ્વાગત છે. ને આપણી જોઈએ Chaniyacholi ઘણાય મગાવી હતી ને ઘણાય સારું લઈ આવી હું કાલે તમને. પાછી બીજી ઘણાય ફોન આવ્યા હતા, એના લઈને રાખી દીધી, એ વાફડાઈ ઘેરથી લે જાય. તો એ બધું કરી લીધું ને એ રસોઈ બનાવવાની છે. તો રસોઈમાં છે ને આપણે ભાત બનાવી લીધા. અમારે ભોલાભાઈ આવે ગયા ને, કાલે વાત થઈ હતી, એટલે આપણે એના માટે ભાત બનાવી લીધા ને આપણે પાપડ પણ તરી લીધા, ડબરો ભરેલો. કાયમ કાયમ મોણી વારો થાય. અને એ આપણે નાખવાનું છે બટેટાનું શાક અને રોટલી બાકી છે. એટલે આપણે બટેટાનું શાક પેલા ભોલાભાઈની પ્રિય વાલું શાક ભાત, એટલે ભોલાભાઈ હારું આપણે શાક ભાત બનાવેલી છે. તો આપણે આ રાઈ જીરું હિંગ નાખી દીધા ને આપણી નાખી દઈએ ટમેટું પેલા. એક દી ભડકો થયો હતો ને, એટલે ધીરે ધીરે કરા બાપા, આમાં ભડકો થાય તો મરે રહીએ. તો એ આપણી રોટલી બાકી છે ને પાપડ તળાઈ ગયા ને ભાત થઈ ગયા ને શાક હમણાં થઈ જાય. તો આપણે આમાં મસાલો પેલા કરી લઈએ, પછી ચટણી એવું નાખીએ, કારણ કે બટેટા બાફેલા હોય એટલે ત્યાં બહુ વાંધો ન આવે. એ હળદર છે, આ ધાણા જીરું છે ને આ છે મીઠું. તો આપણી આ ટમેટું સતરાઈ જાય તેલમાં એકદમ, એટલે આપણી લસણવાળી ચટણી નાખી દેવાની. આ છે લસણની ચટણી. નકર આપણે પાણીમાં વઘારીએ, કારણ કે લસણવાળી ચટણી ને હળદર મીઠું ને બધું પાણીમાં નાખીએ. પણ આજે આપણી છે ને આ તેલમાં સસરાવે નાખીએ અને આપણી નાખી દઈએ બટેટા. ઉપરાણી ઉકળવા દઈએ ને પછી બનાવીએ રોટલી. તો સારું, હાલો, આપણે આ શાક ઉકળે જાય તો આપણે આ માડારું કરી લઈએ. એટલે પેલા છે ને આપણી જો શાક કેટલું ચટાકેદાર લાલ થયું એકદમ. ઉપર ધાણા ભાજી નાખી દઈએ એટલે આપણું શાક ટનાટન થઈ ગયું. તો આપણી શાક ભાત ખાવાના છે ને રોટલી પછી પાપડ તરી લીધા, ગાંઠિયા છે, એવું બધું હાલે પછી. તો.